નમસ્કાર બધાને. આજે આપણે સમજીશું કે જીવનમાં જેટલી જરૂરિયાતો વધારીએ એટલી વધે છે અને ઘટાડીએ એટલી ઘટે છે. તેથી જ જરૂરિયાત અમર્યાદિત છે. દાખલા તરીકે આપણી પાસે કંઈ ન હોય તો એમ થાય એકાદી સાયકલ હોય તો સારું. સાયકલ મળી જાય પછી કે એકાદું બાઇક હોય તો ઝડપથી પહોંચી શકાય. અને જો બાઇક આવે તો કહે ફોર વ્હીલ ગાડી હોય ને તો સારું. આવી રીતથી જરૂરિયાતો વધતી જ રહે છે અને આપણો જીવન કોઈ દિવસ સંતોષ પામતો નથી. અને જીવનને સંતોષ ન હોય તો શાંતિથી જીવન જીવી શકાતું નથી. જો જરૂરિયાત ઓછી હશે અને જરૂરી હોય એટલી જ સગવડતા હોય તો જીવનને સારી રીતથી જીવી શકાય. નહીતર તો સુખ સુવિધાના સાધનો મેળવવામાં અને તે સાધનોને સાચવવામાં અને સગવડભર્યું જીવન બધાને દેખાડવામાં જ જીવન વહી જાય છે. જે આપણે એક કહાની દ્વારા સમજીશું. એક ભાઈ કહે, હવે મારે સાધુ જીવન ગાળી ભગવાનનું નામ લેવા માટે વનમાં જવું છે. ત્યાં ઝૂંપડી વાળી તે સાધુ જીવન ગાળવા માંડ્યા અને ભગવાનનું નામ સ્મરણ કરતા હતા. એક દિવસ તે સાધુના આશ્રમ પાસે ઘાયલ થયેલું બિલાડીનું બચ્ચું જોયું તો સાધુને થયું, લાવ આ બચ્ચાને આશ્રમમાં લઈ જઈ, ઘા વાગ્યું છે એ બધા ઘા સાફ કરી પાટો બાંધી. ત્યાં તો થોડી વાર થઈ ત્યાં બચ્ચું ભૂખ્યું થયું તો મ્યાઉ મ્યાઉ કરવા માંડ્યું અને તે સાધુ બચ્ચા માટે દૂધની શોધમાં નીકળ્યા. એક ભાઈ વનમાં હતા, તેણે પોતાની ગાય પાસે હશે એમાંથી થોડું દૂધ ગાયનું હતું એ આપ્યું અને પછી તો રોજ જે તે બચ્ચા માટે દૂધની જરૂરિયાત હતી. તો એક સેવાભાવી વ્યક્તિએ તે સાધુને કહ્યું, આલો એક ગાય લઈ જાઓ, એટલે તમારે દૂધ માટે રોજ રખડવું ન પડે. એટલે તે સાધુ ગાય લઈ આવ્યા. પછી તો આખો દિવસ બિલાડીના બચ્ચાનું ધ્યાન રાખવાનું, ગાય માટે ચારો લેવા જવાનું, ગાયને દોવાનું, ગાયનું વાસીદું કરવાનું, એમાં જ દિવસ જતો રહે. તો કોઈ ભાઈએ કહ્યું, એક બાઈ લઈ આવો કામ કરવા. તો સાધુ બીજા ગામથી એક બાઈને ગાયનું દોવાનું, વાસીદું વગેરે ઘરનું કામ વગેરે કરવા માટે એક બાઈને લઈ આવ્યા. અને તે બાઈ સમય જતા જતા તે બાઈ સાથે રહેવાને કારણે બંને એકબીજાના મોહમાં પડી ગયા. અને પછી તો એક વર્ષ થયું ત્યાં એક બાળક, બીજા 2 વર્ષે બીજું બાળક, બીજા 2-3 વર્ષે વધુ એક બાળક, અને સાધુ તો વનમાં આવી પ્યોર સંસારી બની ગયા. પછી બન્યું એવું કે તે સાધુના એક મિત્ર હતા. તે સાધુને ઘણા વર્ષોથી મળ્યા નહોતા, માટે સાધુને મળવા માટે વનમાં આવ્યા.
તો એક મકાનની બહાર એક છોકરું ખંભે, એક છોકરું આંગળીએ લઈને તે સાધુ રમાડતા હતા. પેલા મિત્રએ કહ્યું કે એક સાધુ અહીં હતા, તેને તમે જોયા છે, જે રાત દિવસ ભગવાનનું નામ લેવા માટે સંસારનો ત્યાગ કરી અહીં વનમાં આવ્યા હતા? તો આ સાધુ કહે, હું એ જ છું. તો પેલો મિત્ર કહે, આ બાળકો તમારા છે? સાધુ કહે, હા, આ બાળકો, આ પત્ની, આ ઘર બધું મારું જ છે. હું આવ્યો તો સંન્યાસી બનવા અને સંસારી બની ગયો. પણ હવે હું તમને બધાને એક સલાહ આપું છું કે કોઈ બિલાડી ન પાળતા, તેમાંથી જ આ બધું થયું મારે. આ તો એક કહાની છે, પણ એની ઉપરથી જોઈએ તો આપણે પણ એવું જ સમજવાનું છે કે આપણે પણ આવ્યા તો આ સંસારમાં શાના માટે? કે આત્માને નિર્મળ કરવા માટે, પોતાના સારા સંસ્કાર કેળવવા માટે અને દુર્ગુણોનો નાશ કરવા માટે. પણ અહીં આવી મોહ, માયા, ગાડી, બંગલા, સોનું, ચાંદી, સંપત્તિ આ બધામાં જ રચ્યા પચ્યા રહીએ છીએ અને ભૂલી જઈએ છીએ કે આપણે અહીંયાથી ચાલ્યું જવાનું છે આ બધું મૂકીને, અને સાથે લઈ જવાની છે એ સંપત્તિ ભેગી કરવાનું સાવ ભૂલાઈ જાય છે. તો આ વાર્તામાંથી આપણને આ શીખવા મળે છે. અને મારો આ વીડિયો સાંભળવા બદલ તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. હું આશા રાખું છું કે તમને આમાંથી કંઈક શીખવા મળ્યું હશે. આભાર, ધન્યવાદ.